Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે લોકસભામાં આર્થિક સર્વેક્ષણ રજૂ કર્યું. નાણાકીય વર્ષ 2025માં દેશની જીડીપીમાં 6.4 ટકાના દરે વૃદ્ધિનું અનુમાન. રાજ્યમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત વિવિધ ગુના બદલ 2 લાખથી વધુ કેસ નોંધાયા, 2 કરોડ રૂપિયાથી વધુનો દંડ વસૂલાયો. Gujarat Real Estate Regulatory Authority એટલે કે ગુજરેરામાં નોંધાયેલા પ્રમોટર્સ માટે 31મી માર્ચ સુધી વાર્ષિક ઓડિટ રિપોર્ટ ભરવાની છેલ્લી તક. ગાંધીનગર ખાતે 2 દિવસ ચાલેલા રાષ્ટ્રીય કક્ષાના ગુડ ગવર્નન્સ સેમિનારનું સમાપન. અને 2થી 4 ફેબ્રુઆરી દરમિયાન કેટલાક જિલ્લામાં વરસાદની સંભાવનાને જોતા ખેડૂતોને તકેદારીના પગલાં લેવા ખેતી નિયામક કચેરી દ્વારા અનુરોધ. સમાચાર વિગતવાર. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ આવતીકાલે સવારે 11 વાગે લોકસભામાં નાણાકીય વર્ષ 2025-26નું અંદાજપત્ર રજૂ કરશે. 2024માં ભાજપના આગેવાની હેઠળની બીજી સરકારમાં આ બીજું અંદાજપત્ર છે. દરમિયાન સુશ્રી સીતારમણે આજે સંસદના બંને ગૃહોમાં આર્થિક સર્વેક્ષણ રજૂ કર્યું હતું, જે મુજબ નાણાકીય વર્ષ 2025માં ભારતના વાસ્તવિક કુલ ઘરેલું ઉત્પાદન જીડીપીમાં 6.4 ટકાના દરે વૃદ્ધિ થવાનું અનુમાન છે અને નાણાકીય વર્ષ 2026માં આ વૃદ્ધિ 6.3થી 6.8% વચ્ચે રહેવાની શક્યતા છે. આર્થિક સર્વેક્ષણમાં ભાર મૂકવામાં આવ્યો છે કે ઘરેલું અર્થવ્યવસ્થાનો પાયો મજબૂત થયો છે, જેમ સંતુલિત રાજકોષીય એકત્રીકરણ અને સ્થિર ખાનગી વપરાશનો સમાવેશ થાય છે. સર્વેમાં જણાવાયું છે કે શાકભાજીના ભાવમાં મોસમી ઘટાડો અને ખરીફ પાકના આગમન સાથે નાણાકીય વર્ષ 2025ના ચોથા ક્વાર્ટરમાં ખાદ્ય ફુગાવો ઓછો થવાની સંભાવના છે. રોજગાર અંગે જણાવાયું છે કે 15 વર્ષ અને તેથી વધુ ઉંમરની વ્યક્તિઓ માટે બેરોજગારી દર વર્ષ 2017-18માં 6 ટકાથી ઘટીને 2023-24માં 3.2% થયો છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ આવતીકાલે અંદાજપત્ર રજૂ કરશે. ગુજરાતના વેપાર ઉદ્યોગો બજેટમાં પોતાના સેક્ટર માટે સાનુકૂળ જાહેરાતોની અપેક્ષા રાખે છે. અમદાવાદના ટિમ્બર મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ ચિંતન શેઠે આશા વ્યક્ત કરી હતી કે ફર્નિચરના ઉત્પાદન ખર્ચમાં ઘટાડો થાય તો ટિમ્બર ઉદ્યોગને મોટો લાભ થશે. તેમણે બજેટ પર પોતાની અપેક્ષા વ્યક્ત કરતા આ મુજબ જણાવ્યું.
અત્યારે જીએસટી લાકડાના પ્લાયવુડ ઉપર 18% છે, એની અંદર કંઈ થોડું ઓછું થઈ શકે એવી હું સરકારને રિક્વેસ્ટ કરું કે 18%ના બદલે જો એને 12%માં આપણે લાવીએ તો આજે લોકો હાઉસિંગ બી થઈ રહ્યા છે. એવું નથી કે ફર્નિચર મારી હાઈ એન્ડ ઇન્ડસ્ટ્રી છે, આજે નાના માણસ બી ઘર બનાવી રહ્યા છે ને એમને બી લાકડા અને પ્લાયવુડની જરૂરિયાત રહેવાની છે.
Federation of Indian Chambers of Commerce and Industry એટલે કે એફઆઈસીસીઆઈ ગુજરાતની મેન્યુફેક્ચરિંગ ટાસ્ક ફોર્સના ચેરમેન સચિન પટેલે જણાવ્યું કે બજેટમાં સૂક્ષ્મ અને લઘુ એકમોની જેમ મધ્યમ અને મોટા ઉદ્યોગોને પણ 45 દિવસના પેમેન્ટની જોગવાઈ કરવી જોઈએ. બજેટ અંગે તેમણે પોતાની અપેક્ષા વ્યક્ત કરતા આ મુજબ જણાવ્યું.
એક સરકારની સારી સ્કીમ છે કે એનું નામ છે સીજીટી એમએસઈ કરીને છે, ક્રેડિટ ગેરંટી સ્કીમ છે સરકારની, માઇક્રો, સ્મોલ અને મીડિયમ એન્ટરપ્રાઇઝ માટે ખાસ છે, જે તમને અનસિક્યોર લોન આપે છે એકાદ કરોડ સુધીની. That is એ બહુ સારી સ્કીમ છે, પણ એનો લાભ બધા જ લોકોને મળતો નથી. અને આજથી 4 વર્ષ પહેલાં સ્કીમ જ્યારથી અમલમાં આવી હતી ત્યારથી એની કેપ 1 જ કરોડ રૂપિયા છે. એટલે એક રજૂઆત એવી છે કે 1 કરોડથી વધારીને ઇન્ફ્લેશન પ્રમાણે એને 2 કરોડની આસપાસ કરવી જોઈએ.
રાજ્યમાં 1 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધી રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025ની ઉજવણી દરમિયાન ટ્રાફિક નિયમોના વિવિધ ઉલ્લંઘનો બદલ 2 લાખથી વધુ ગુનાઓ નોંધાયા તેમજ 2 કરોડ રૂપિયાથી વધુનો દંડ ફટકારાયો. લોકોમાં માર્ગ સલામતી અંગે જાગૃતિ ફેલાવવા યોજાયેલી ઝુંબેશ અંતર્ગત સીટ બેલ્ટ ન બાંધવાના, હેલ્મેટ ન પહેરવાના તેમજ ઓવરસ્પીડિંગ સહિતના મળીને કુલ 1,56,000થી વધુ કેસ ઉપરાંત અનધિકૃત રીતે માર્ગ પર વાહન પાર્કિંગ સંદર્ભે 44,000થી વધુ કેસ નોંધાયા. માર્ગ અકસ્માત નિવારવા 74,000થી વધુ વાહનો પર રિફ્લેક્ટર લગાડવામાં આવ્યા. 97,000થી વધુ નાગરિકોને ટ્રાફિક અંગે શિક્ષણ આપતી પત્રિકાઓ વહેંચવામાં આવી. અનધિકૃત રીતે માર્ગ પર વાહન પાર્કિંગ સંદર્ભે 44,000થી વધુ કેસો નોંધીને વાહન ચાલકોને 2 કરોડથી રૂપિયાનો વધુ રકમનો દંડ વસૂલ કરાયો. આ ઉપરાંત શાળા કોલેજોમાં ટ્રાફિક અંગેની જાગૃતતા માટે 677 જેટલા કાર્યક્રમો યોજીને 1,20,000થી વધુ વિદ્યાર્થીઓને ટ્રાફિકની સમજ અપાઈ. ગુજરાતના મુખ્ય સચિવ તરીકે નિયુક્ત થયેલા વરિષ્ઠ સનદી અધિકારી પંકજ જોશીએ આજે ગાંધીનગર ખાતે પદભાર સંભાળ્યો. રાજ્યના મુખ્ય સચિવ રાજકુમાર વય નિવૃત્ત થતા પંકજ જોશીએ આ ચાર્જ સંભાળ્યો હતો. શ્રી રાજકુમારને રાજ્યના વરિષ્ઠ સનદી અધિકારીઓ તેમજ અન્ય અધિકારીઓએ ભાવભરી વિદાય આપી હતી. શ્રી જોશીએ ગાંધીનગરમાં પત્રકારોને જણાવ્યું કે ease of doing business, FDI રોકાણ સહિત અનેક ઔદ્યોગિક ક્ષેત્રે ગુજરાત અગ્રેસર રહ્યું છે. છેલ્લા અઢી દાયકામાં ગુજરાતનો નોંધપાત્ર વિકાસ થયો છે અને આવનારા સમયમાં પણ ગુજરાતનો વધુ વિકાસ ઝડપથી થાય તે અમારી પ્રથમ પ્રાથમિકતા રહેશે. મૂળ ઉત્તર પ્રદેશના વતની શ્રી જોશી વર્ષ 1989માં ગુજરાત કેડરમાં ભારતીય સનદી અધિકારી તરીકે જોડાયા હતા. તેમણે મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ તરીકે અને હવે ગુજરાતના મુખ્ય સચિવ તરીકે જવાબદારી સંભાળી છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો.
Gujarat Real Estate Regulatory Authority એટલે કે ગુજરેરા સાથે જેના પ્રોજેક્ટ્સ નોંધાયેલા છે તેવા પ્રમોટર્સ માટે રજિસ્ટર્ડ પ્રોજેક્ટ માટે રેરા એક્ટ હેઠળ ફોર્મ 5 એટલે કે વાર્ષિક ઓડિટ રિપોર્ટ ભરવા વન ટાઈમ સેટલમેન્ટ સ્કીમ જાહેર કરાઈ છે. gujarat રિયલ એસ્ટેટ રેગ્યુલેટરી ઓથોરિટીની યાદીમાં જણાવ્યા મુજબ ફોર્મ 5 ભરવામાં કસૂર કરનારા પ્રમોટર્સને વધારાની એક છેલ્લી તક મળે તે માટે 31મી માર્ચ સુધી ઓર્ડર નંબર 102થી નિયત થયેલી જોગવાઈ મુજબ આ સુવિધા આપવામાં આવી છે. આ જોગવાઈઓ અને સમયમર્યાદાનું પાલન નહીં કરે તેવા પ્રમોટર્સ રેરા એક્ટ હેઠળ કાયદાકીય કાર્યવાહીને પાત્ર રહેશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળી ખરીદ કેન્દ્રની મુલાકાત લઈને ખેડૂતો સાથે સંવાદ કર્યો હતો. શ્રી પટેલે જણાવ્યું કે હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે અત્યાર સુધી 5000થી વધુ ખેડૂતો પાસે મગફળી ખરીદવામાં આવી છે અને બાકી રહેલા ખેડૂતોની મગફળીની ખરીદીની કામગીરી ચાલુ છે. શ્રી પટેલે જણાવ્યું કે એક ખાતેદાર ખેડૂત પાસેથી સરકાર 200 મણ મગફળી ખરીદે છે અને બજાર ભાવ કરતાં પ્રતિ મણ 300થી 350 રૂપિયા વધુ આપતા હોવાનું ખેડૂતો ખુશ થાય છે. ગાંધીનગર ખાતે 2 દિવસ ચાલેલા રાષ્ટ્રીય કક્ષાના ગુડ ગવર્નન્સ અંગેના સેમિનારના સમાપન સમારોહમાં રાજ્યના સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગના અગ્રસચિવ મોના ખંધારે જણાવ્યું કે ગુડ ગવર્નન્સ અને ટેકનોલોજીના સંયોગથી સમય મર્યાદામાં કામ થાય છે. તેમણે ઉમેર્યું કે ટેકનોલોજી અને ટીમવર્ક દ્વારા કર્મચારીઓને પ્રોત્સાહન મળે છે, પરિણામે ઈ ગવર્નન્સ પરિણામલક્ષી બન્યું છે. 2 દિવસના આ સત્ર દરમિયાન ઉચ્ચ અધિકારીઓ દ્વારા ગુડ ગવર્નન્સ અને ઈ ગવર્નન્સ પર ચર્ચા વિચારણા કરવામાં આવી. ટેકનોલોજીના માધ્યમથી નાગરિકોને ઉચ્ચ સુવિધાઓ મળી રહે તે અંગે દિશા નિર્દેશ પણ કરવામાં આવ્યા. સત્ર દરમિયાન ભારત સરકારના વિવિધ મંત્રાલય તરફથી મેગા પ્રોજેક્ટ્સનું નિદર્શન કરવામાં આવ્યું હતું. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 7 દિવસ રાજ્યમાં હવામાન શુષ્ક રહેશે. લઘુત્તમ તાપમાનમાં કોઈ જ મોટો ફેરફાર થશે નહીં. રાજ્યની આસપાસના વાતાવરણમાં બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉદ્ભવ્યા છે, પરંતુ તેની અસર રાજ્યના હવામાન પર નહીં થાય. વધુ માહિતી આપી રહ્યા છે હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસ.
आने वाला अगले 7 दिन तक मौसम ड्राई रहेगा। लघुत्तम तापमान में ज्यादातर परिवर्तन नहीं होएगा। पवन की दिशा है अभी ज्यादातर उत्तर पश्चिम दिशा में है और जो लघुत्तम तापमान रिकॉर्ड हुआ है अहमदाबाद में है 14.7 डिग्री सेंटीग्रेड, जो कल से -1.2 डिग्री डाउन हुआ है। और gujarat रीजन में सबसे कम तापमान रिकॉर्ड हुआ है नलिया में, वो है 9.4 डिग्री सेंटीग्रेड।
હવામાન વિભાગે આગામી 2થી 4 ફેબ્રુઆરી દરમિયાન રાજ્યના વલસાડ, નવસારી, અમરેલી, ભાવનગર, અરવલ્લી સહિત જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરી છે. આવા સમયમાં રાજ્યના ખેડૂતોનો પાક સુરક્ષિત રહે તે માટે યોગ્ય તકેદારીના પગલાં લેવા ખેડૂતોને અનુરોધ કરવામાં આવ્યો છે. આ અંગે સાંભળીએ અરવલ્લી જિલ્લાના અમારા પ્રતિનિધિનો એક અહેવાલ.
ખેતીવાડી વિભાગે જણાવ્યું છે કે ખેડૂતોના ખેત ઉત્પાદિત પાક ખેતરમાં કાપણી કરેલ હોય તો ખુલ્લા હોય આવી જગ્યાએ તાત્કાલિક સલામત સ્થળે ખસેડવી જોઈએ અથવા તો પ્લાસ્ટિક અથવા તો તાડપત્રીથી યોગ્ય રીતે ઢાંકી દેવું જોઈએ. ઢગલાની ફરતે માટીનો પાળો બનાવીને વરસાદનું પાણી ઢગલાની નીચે જતું અટકાવવું, સાથે જંતુનાશક દવા અથવા તો ખાતરનો ઉપયોગ આ સમયગાળા દરમિયાન ટાળવો જોઈએ તેવું ખેતીવાડી વિભાગે જણાવ્યું છે. અરવલ્લીથી અંકિત ચૌહાણ, આકાશવાણી.
ગાંધીનગર પોલીસ ભવન ખાતે સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ સ્ટેશનનું આજે રાજ્યના પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાય દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું. એસએમસી પોલીસ સ્ટેશનમાં ગુજ સીટોકનો પ્રથમ ગુનો દાખલ કરવામાં આવ્યો. દારૂના વેચાણ માટે ખોટી નંબર પ્લેટ, ખોટા એન્જિન નંબર અને ડોક્યુમેન્ટ બનાવતા 10 લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. ફેબ્રુઆરીમાં યોજાનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટે વલસાડ ચૂંટણી સમિતિની બેઠક બાદ વલસાડ, ધરમપુર અને પારડી નગરપાલિકા માટે ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે. ભાજપના ઉમેદવાર સામે ભાજપના જ સભ્ય ઉમેદવારી નોંધાવશે તો પક્ષ તેમના વિરુદ્ધ કાર્યવાહી કરશે એમ ભાજપના સૂત્રોએ જણાવ્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર કેટલાક નારાજ કાર્યકરો અપક્ષ તરીકે ચૂંટણી લડવાનું વિચારી રહ્યા છે. આ ઉપરાંત ભાજપે ઉમરગામ અને કપરાડા તાલુકા પંચાયતોની ખાલી બેઠકોની પેટા ચૂંટણી માટે પણ ઉમેદવારોની પસંદગી કરી લીધી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે લોકસભામાં આર્થિક સર્વેક્ષણ રજૂ કર્યું. નાણાકીય વર્ષ 2025માં દેશની જીડીપીમાં 6.4%ના દરે વૃદ્ધિનું અનુમાન. રાજ્યમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત વિવિધ ગુના બદલ 2 લાખથી વધુ કેસ નોંધાયા, 2 કરોડ રૂપિયાથી વધુનો દંડ વસૂલાયો. ગુજરાત રિયલ એસ્ટેટ રેગ્યુલેટરી ઓથોરિટીમાં નોંધાયેલા પ્રમોટર્સ માટે 31મી માર્ચ સુધી વાર્ષિક ઓડિટ રિપોર્ટ ભરવાની છેલ્લી તક. ગાંધીનગર ખાતે 2 દિવસ ચાલેલા રાષ્ટ્રીય કક્ષાના ગુડ ગવર્નન્સ સેમિનારનું સમાપન અને 2થી 4 ફેબ્રુઆરી દરમિયાન કેટલાક જિલ્લામાં વરસાદની સંભાવનાને જોતા ખેડૂતોને તકેદારીના પગલાં લેવા ખેતી નિયામક કચેરી દ્વારા અનુરોધ. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.